Viramgam-તાલુકાના હિરાપુરા મહેમદપુરા ગામમાં તસ્કરોનો તરખાટ. Viramgam-તાલુકાના હિરાપુરા મહેમદપુરા ગામમાં છેલ્લા ઘણા દિવસોથી તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગ્રામજનો છેલ્લા ઘણા દિવસોથી પહેરેદારી કરી રહ્યા છે. ગતરોજ મોડી રાત્રિએ વોચ દરમિયાન ચોરી કરવા આવેલા શખ્સોમાંથી ગ્રામજનોએ એક શખ્સને ઝડપી પાડ્યો હતો. ગ્રામજનોએ તસ્કરને ઝડપીને વિરમગામ રૂરલ પોલીસને સોંપ્યો હતો. ત્યારે બીજી બાજુ વિરમગામ રૂરલ પોલીસ મથક ખાતે ગામમાં સતત થતી ચોરીઓના બનાવને લઈને પોલીસ સમક્ષ તસ્કરો સામે સખ્ત કાર્યવાહી કરવા માટેની ઉગ્ર માંગ કરવામાં આવી હતી. ગ્રામજનોએ ધરણા પ્રદર્શન પણ યોજ્યું હતું. ત્યારે વિરમગામ રૂરલ પોલીસે ગ્રામજન દ્વારા સોંપવામાં આવેલો તસ્કર હુસૈન ખાન મોહબ્બત ખાન મલેક રહે બજાણા પાટડીને વિરમગામ રૂરલ પોલીસ મથક ખાતે સોંપીને ગ્રામજન નટવરભાઈ રવજીભાઈ પટેલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુસૈન ખાન મોહબ્બત ખાન મલેક, રોમીજ ઉર્ફે રોકી રાજભાઈ જતમલેક, સોહિલ ઉર્ફે કાનો બંને રહે ગેડિયા પાટડી નાઓ સામે ચોરીને લઈને ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે તસ્કરોએ ચોરી કરવાના ઈરાદે ગ્રામમાં પ્રવેશ્યા હતા અને તેમનામાંથી એક આરોપી શખ્સ પાસે તીક્ષ્ણ હથિયાર છરી પણ મળી આવી હતી. હાલ તસ્કરોને લઈને વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે અને સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.